Hello, good morning, કેમ છો બધા? મજામાં ને? અત્યારે હાલ હું ઓફિસ આવી ગયો છું અને ગઈકાલનું જે કામ હતું બધું ક્લિયર કરી દીધું. આજનું બી કામ અમે સ્ટાર્ટ કરી દીધું ચૂક્યા છીએ. અત્યારે હાલ હું નીકળી રહ્યો છું શૂટિંગ માટે. આજે એપ્રોક્સ 2થી 3 વિડીયો બનશે અને અલગ અલગ જગ્યા ઉપર જઈને વિડીયો બનાવવાના છીએ. અને આવનાર ટાઈમની અંદર છે ને તમને બ્લોગમાં ઘણી બધી વસ્તુઓ તમને આપવાનો છું. સાથે તમને કહી દઉં કે અત્યારનું હાલનું જે ટાઈમ, અત્યારનું હાલનું જે કામ છે ને આપણું, એ શૂટિંગ કરવાનું, એડિટિંગ કરવાનું અને આ રીતે મસ્ત મજાના વિડીયો અપલોડ કરવાના. અને સાથે સાથે તમને બ્લોગની અંદર પણ નવું નવું વસ્તુ જાણવા મળવાનું છે. અને આવનાર ટાઈમની અંદર આપણે ઓફિસની અંદર ઘણું બધું ચેન્જીસ કરવાના છે. શું કરવાના છે, કઈ રીતે કરવાના છે, એના માટે જે સજેશન હશે હું તમને કહીશ. બટ ઘણો બધો ચેન્જીસ કરવાનો છે, તો અત્યારે હાલ તો તમને નહીં કહું, પણ આવનાર ટાઈમની અંદર કહીશ. ત્યાં સુધી તમારા માટે સરપ્રાઈઝ છે. અને તમને કેવા લાગે છે બ્લોગ એ પણ તમે મને કહેવાનું હશે. અત્યારે હું નીકળી રહ્યો છું શૂટિંગ માટે. ચલો, અને હા, ખાસ વસ્તુ કે આજનો જે બ્લોગ છે ને સૌથી લાંબામાં લાંબો બ્લોગ હશે, કેમ કે ડિટેલની અંદર તમારી સાથે વાત કરવાનો છું. હું એકચ્યુઅલી જઈ રહ્યો છું ઊંઝા હાઈવે ઉપર. ઊંઝા હાઈવે છે, હવે ફતેપુરા બાયપાસ ચાલે તો સર્કલ આવશે થોડી જ વારમાં. જબરજસ્ત ગલીઓ છે, બાકી ગામડું આવ્યું છે, ખબર નહીં શું નામ છે આનું, પણ આપણે એવું છે કે ભાઈ અહીંથી અંદરથી બહાર નીકળવાનું છે. જોઈએ હવે ક્યાં જઈએ આપણે. ઓરિજિનલ એક ગામડાની વાઇબ આવી રહી છે. બસ જુઓ, ચારે બાજુ તમને ખેતર જોવા મળે છે અને ખેતરની અંદર હું તમને બાઇક ઉપર રોડ ઉપર જોવા મળે. શું વાત છે! ચલો આગળ જો યાર.
બપોરે ભૂખ લાગી એટલે મસ્ત મજાના ગરમા ગરમ ગોટા ખાધા ભાઈ.
અત્યારે છે ને કામ કરતાં કરતાં એક મોટો પ્રોબ્લેમ થઈ ગયો છે કે આપણે જે મેન જે પાવર હાઉસ કહેવાય ને, જે પાવર બેન્ક, એ અત્યારે હાલ ખરાબ થઈ ગઈ છે. આના અંદર ચાર્જિંગ તો ફૂલ છે, પણ ચાર્જિંગ થતું નથી અત્યારે હાલ. આના જે રિપેરિંગ શોપ હોય છે, જ્યાંથી હું લાવ્યો હતો, ત્યાં આગળ લઈ જાઉં છું, કેમ કે આનું છે ને વોરંટી હોય છે, એટલે વોરંટીમાં આપણે આપીએ, જો રિપેર થઈ જાય કાં તો રિફ્રેશ કરી આપે તો સારું છે. જોઈએ શું થાય છે. તો હવે આપણું કામ પતી ગયું છે અને હવે આપણે ઘરે નીકળીએ અને આ બી મારે શોરૂમની અંદર આપવાનું છે, તો આપતો જાઉં. ઓફિસનું જે બી કામ હતું એક પતાઈ અને અત્યારે હાલ ઘરે નીકળી રહ્યો છું. હું આવી ગયો ઘરે. હવે છે ને હવે મસ્ત જમી કરી લીધું છે અને મસ્ત એન્જોય કરી લીધો છે. હવે ભાઈ આવે છે ઊંઘ, તો હવે છે ને આપણે ઊંઘી જવાના શાંતિથી અને કાલ સવારે કામ ચાલુ કરીશું. તો ચલો ફટાફટ બ્લોગ એડિટ કરી દઈએ અને અપલોડમાં મૂકી દઈએ. અને તમને પણ ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.